જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ મોમા માર ભાઈ બંને કહેજો કે વાગો કરી લે આત્મહત્યા રે. હે જી જી જી, એ કોઈ આલવા આવતું હોય તો આપો રૂપિયા નકા.
કોક કોમ ધંધો કરીએ ને તો આપણા ભૂસે મારા નાના ના આવે અને ઘોણો જોડવાનો વારા ના આવે. કોક કોમ ધંધો કરવો પડે.
પણ તું છે મારા બાજુ કોણ રાખે છે? કોણ? બસ
કોઈ કોમ કરી છે? ખાટલો મેલ્યો છે કદી હુનો? અને મોમો હાલવા આવશે.
ખાવાનું બનાય.
આ તો કશું નહીં ઘરમાં, મરસું નહીં કે તેલય નહીં, કશું નહીં.
શું કશું નહીં.
હાનું ખાવાનું બનાવો? એ લોટાય પટી ગયો. કોક કોમ ધંધો કરવા રાખો, મજૂરી બસ એમનામ આ દાડો ઉગ્યો નહીં. જુગાર રમવાન, વલ્લી રમવાન, અરવલ્લી રમવાન, બધું શિખર છે એવું છે એવું રમે છે.
તારો ભાર આમાં સાહેબ આખા વડનગર પૂછાય.
હા, એમનામ ભિખારી ચાસો.
એ તો કુદરતની મેળ હતો, કુદરતના પ્રકોપ લાગ્યો છે.
એ તો મજૂરી કરવી પડે. એ જઈને લઈ આવો, અટાણું લઈ આવો, ના કરો ભણ નહીં. આ તો કશું સજ નહીં ઘરમાં.
હા જો હું જોઈ રહી છે.
તમે જો.
હું તો ગયો.
લઈ આવો જઈને. મોસો હુનો મેલો, મોસો
મગજ ખરાબ,
મોસો મેલો નહીં ને ફઈ કરું નહીં.
મગજ ખરાબ કઈ નાખ્યું મારું, મગજ ખરાબ કઈ નાખ્યું તે તો. ના ના, શાંતિ રાખ, શાંતિ રાખ. હાપે બળી જાય લાકડી ના તૂટે એ રીતનો પ્લાન બનાવવો છે. તને જ મોદી પાડવી છે. હા હા, એ રીતના ધંધા કરવા છે, એ રીતના પૈસા મંગાવવા છે. કન તારી હોભળી જશે પાછી કે મને મોદી પાડી, તને બહાર જઈને મોદી પાડું. હાલો, હા ભાઈ, હું આજ મિલન ડેમો 113 પોનું આપવાનું છે. અલ્યા ભાઈ, મારા પણ આજ મારા પાસે પૈસા નહીં, બિલકુલ એક રૂપિયો નહીં પડ્યો. કે ઘેરથી ડોશી બોલી કંટાળી નીકળ્યો છું કે કોમ ધંધો કરતા નહીં, ઘેર મરશું નહીં, મેઠું નહીં ને. વાત થાય લાખ રૂપિયાની છે, 113 પોનું આવે છે, એનો સગ્ગો થાય. હા, પૈસા જોવો કે ભાઈ તું આલે તો પછી તારા પાસે નહીં, પછી મારા પાસે નહીં યાર, બધું ફિનિશ થઈ ગયો હું તો.
હાર હે ને કોક કરું આગો પાછું. ચાલો પેલો પ્લાન તો પછી વાપરું, પેલા હોય કાન તો જોઈ જોઉં વ્યક્તિ શું કે છે. મારી માની છો કે ખાટાભાઈ, એ ખાટાભાઈ બેનું છે
ઓ હમણાં જ પાઈ તું.
મજા ભાઈ?
હા મજામાં છીએ, આપણા મજામાં છો કે?
મજા મજા.
હા બસ તાર મજામાં જ રહેવાનું જીવનમાં.
હા સોડી ઘેર જવું હતું કા?
ઓવા
હારો રૂપિયો હાથમાં છે નહીં, ડોશી પાસે નતા, બરોબર છે? એ કીધું હાથમાં હાલવા જોવો કે ત્યાં સોડીને જમાઈ બેવાન માળે પડ્યા છે 500?
ભલે છોડીના ઘેર જતા હોય તો તમારા ડોશીને અંગાત લેતા જઈએ કે? પૈસા તો જો મને ખબર છે તારો હું ધંધો છે લ્યા, તારો કોમ ધંધો છે. મારા ઓળશા વાર પડે છે ને ચોકણ વલ્લી લખાઈ આવે છે, તને પૈસા આલો લ્યા? હા
ના ભાઈ, કોણ કે છે?
શેમાં મને ખબર નહીં? તમારી વાતો થતી હોય, તમે ફરતા હોય, બજારમાં રખડતા હોય, મને ના ખબર હોય? જા તને પૈસા નહીં મળી હેડ.
નહીં, ના હાલવા ના દે, દાદાગીરી ના કરી.
એમાં દાદાગીરીની શું વાત છે? સાચી જ વાત છે કે
પૈસા તો પથ્થરને પાટું મેની પેદા કર્યું એવો છું હું.
તોય હું મારા પાનું કરતા માગવા આવ્યું છે, મારું ખોટી ગાલવા, આ પોટલી મારી ખોટી કરી. અરે રસ્તા રસ્તા હેડ્યો જા કે તાણ હેઠા હેઠા.
હારું
બસ હળો હવાના પોણ હેડજો,
શાંતિ રાખ,
નીકળો હળો. આનું હું.
કશું વાંધો. હળો હવે સીધો ડાયરેક્ટ જમીને ફોન ઠોકવો પડશે.
ખબર છે? ટિફિન ભર્યું?
ટિફિન બની ગયું.
હા
5 મિનિટ બે, હું ભરી દઉં ફટાફટ.
હા, ભર દે, પણ મારે મોડું થાય.
હા, 5 મિનિટ રો.
આજ તો મોડું એ થયું છે ને, પછી ફટાફટ ભર દે.
મારો બેટો ખાટીયો તો ગોઠ્યો નહીં કે થા વલ્લી લખાવા દો છો ઓમ લખાવા દો છો ને, કશું વાંધો નહીં. ઘેરથી જે પ્લાન બની નીકળ્યો છે ને એ પ્લાન વાપરવા દે. જમાઈને ફોન કરું કે ભાઈ તમારા હાહુ બીમાર છે, પૈસા મોકલાવો, નાટક કરીને.
હજુ કોઈ લાવવાનું છે પછી?
થોડી ચા લેતા આવજો.
એ હારું. આ વળી કોનો ફોન? અરે, આ તો મારા હારાનો ફોન. બોલો, જય માતાજી.
જય માતાજી. લાલાજી શું કરો છો?
હા બોલો. કોઈ ના, નહીં ધોઈને હવે નોકરી હેડ્યો.
નોકરી હેડ્યા છો?
હવે
હું કહું છું એકલા છો કા?
હા બોલો.
ના છે ને તમારે સોડી?
હવે જો હબરો, તમારો હાહુ બહુ બીમાર પડ્યો છે.
હા. હા.
તમારો હાહુ બહુ બીમાર પડ્યો છે એટલે પૈસાની જરૂર છે.
હા, હોભળે છે?
ના, એ વાંધો નહીં, છોડીને ના કહેશો, છોડીને કહેશો ને કે એની મા બીમાર છે તો એ પછી એને દોત બંધ થઈ જશે અને તું બીમાર પડી જશે.
હા. ચમ? હા હા, તેને ના કહું?
ના, એને કહેશો તમારાથી જે થતું એ ટેકો કરો, એ તો પછી 12 મહિના પાછા આવજો.
પૈસા જોઉં છું?
ઓહો, પૈસા તો
હા, તે છેલ્લા જોઉં છું.
5,000 વધારે દઈશ.
તે એક કામ કરો, હમણાં ઘેર આવીને આલી દઉં.
ના કે ઘેર નહીં, ઘેર નહીં આબુ.
તાણ.
હબરો, હું 9ની બસ પકડું છું, તમારા ઘર પાછળ આવીને પછી લઈ જાઉં શાંતિથી, છોડીને ખબર ના પડે ઇતના.
હા, તો આવો તો હડો, હું લઈને આવું હડો.
હવે છોડીને વાત ના કરતા મારે.
રોડ ઉપર આપણે વડોકમાં આવો.
હા હા હા, બસ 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 કરાવો.
હા હા, હેડો.
હા, સારું સારું સારું, જય માતાજી.
એ હા. એ હા, જય માતા. મારે રાવણ વળી શું થયું હશે?
લ્યો.
લાય લે, આવજો.
હારું, ખાઈ જજો બધું, રોટલીઓ પાછી ના લાવતા.
એ હા, જય માતા.
જય માતા.
વાઘુ, એ વાઘુ,
કોણ છે?
અવાજ ઓળખતો નહીં કોણ કોણ છે, કોણ છે તે?
હા,
આણ શું જોઈ રહ્યો?
એ તો હવારના નીકળી જશે તે શું આવ્યું છે ઘેર?
હોકોળો બંધી રાખો કે શું કે તને ખબર નહીં પડતી?
પણ મારું શું સાંભળ્યું છે? મારું શું સાંભળ્યું છે કયો?
હવાર પણ બસ એ બજારમાં નાહી જવાનું, બજારમાં નાહી જવાનું, કોઈ કોમ ધંધો નહીં એ તરમાં
આમાં સાની રકેબી પી નીકળી ગયો છે તે હોસુ મોડા આવે છે.
તે ખબર નહીં પડતી છે. હું ઈ બેહી રહેશે.
આમાં હું તો ઘણું કઈ કઈ થાકી, પણ હોભળું તો કા
હા, ઓળશા ગયા
તમે કોઈ કહેતા નહીં, મોટા છો તો.
જે દાણ હું બગડો ને એ દાણ એને હમુર તો બધા 32 12 દોધ ગણતો થઈ જાય. આ છોકરો મોટો માથાડે એવડો થયો ને હજી ખબર પડતી નહીં કે એનો આપણે વિચારીએ, સંબંધનું કોઈક વિચારીએ.
એ તો અમે આનામાં તો કોઈ ફૂંસી ખાવા નહીં, એ કશું નહીં કર્યું. એ હા હા
હોભળો, એક સંબંધની વાત આવી છે, જુઓ એ ટીણિયાની. એ પછી એ સોળી જોઈ આવી, જોઈ આવ્યો કઈ નામ તો ઓના તો વાઘું તો કશું વેતો નહીં, કોઈ નહીં વિચાર.
હા
એ મારા ભાઈબંધના બેબલી જરીએ
હા, તે જી આવીએ, શાણ જવાનું છે?
કાલ ગોઠવા
હા, તે કશો વાંધો નહીં, જી
અને ટીણિયાને કાલે કે જો રાતે હમણાં આવે ને એટલે કોમ થયો.
હું મોકલ્યો હેડો, તમારે ઘેર મોકલ્યો.
હા, મારે ઘેર મોકલો. શું કીધું?
એ હા, બે હસા બનાવું.
અરે પેલા ના બે એવું નહીં, હોભળો, ટીણિયાને મોકલજો ને પેલો આવે તો એને કહેજો, અને એને મોકલે ને હું કહું
અરે હા, એ તો પણ આમાં શું ઘેર ઊભા જ કયો? એ તમે કોક ઠપકો દો ને ઓને.
કે પેલો એટલે સોળીનો બાપ તો ભગતનું ઘર છે, ખબર છે? એ તો ધોણા દાણા ખાવાની મનાઈ છે.
ના ના, આટલું ટીનિયાન વાળી કરે દે તમે પહારે.
હા રેડો મોકલો.
એ હા.
એટલા રહ્યા શિકાર હાલ આ બધા કોઈ ખાયા પછી ફટાડો ઓકરા ખાવ 100.
હા જમાઈ ઠીક હો, બતાવો.
મજા તે પછી બસ, પણ એમાં હું કા આટો છો?
તમારા હાહુ બીમાર છે કા, એટલે હાથ લોબા કરવા પડે, બાકી મારા જમીનના પૈસા ના પછી કયો.
આમાં હું એ છોકરા જેવો છું કે તમને?
સારું સારું,
લો 10,000 પોસ કીધા પણ 10 લાવ્યો, 10,000 લાવ્યો છું.
એટલા શું કરવા? હા
તે ના શું મારે 500 શું તે ના હોય તો હળક મારે હા ખબર કાઢી દો.
ના પછી 500 વાપરજો છે. ના તમે ત્યાં આવશો ને તો ઉપરથી રોઈ રોઈને મળી જશે.
હા હા શેમ?
એને વાલા વાલી અમારે સોડી હતી ને એની સૌથી
હા હા, ત્યાં તમારે છોડીને સમાચાર તો આલ્યા હોત તો સારું કે એને આવવું હોય તો.
નાલતા નાલતા કદીએ હાલશો ને તો એને બત્રીસી બંધ થઈ જશે અને આના થઈ જાય.
હા હા તો હા હારો નહીં.
તે પાછા તો હા આવજો.
હા હા
સારું.
એવું ગમે તે મારે હારો તો ના પાડે, પણ હારું કદાચ મારે હાહુ ભગવાનના વાલો થયો તો હારું કાલ ઉઠીને મને મારા હાહારીઓને પિયરીઓને એને બધા ના કી કે મારે વન છોડીને જમાઈ આયા ના ગમે તે, પણ હું મારા હારો ના પાડતા, પણ મારે મારા ઘેરથી લઈને પાછું ફટાફટ આવીને ખબર તો કાઢવી પડશે. કોઈ કાલ ઉઠીને કોઈ કહે કે ના લેતા આવું જઈને ઘેર જઈને.
માં, એ માં, લે ટિફિન લે.
હું ચાલ્યા અલ્યા ટીણિયા,
આ ટિફિન મેકો.
કેમ પાછો આવ્યો?
હવે સર હું ઘરમાંથી નીકળવાનો નહીં બહાર, જો તમારે કીધું.
કેમ હું થયું બેટા?
એક તો પેલા મારા બાપને મારી આબરૂ કાઢ નહીં, આ ઘરની આબરૂ કાઢ નહીં. આખા ગામમાં થઈને નીકળું છું ને કીધું એ પેલો જુગરિયાનો છોકરો જાય, પેલો વલ્લી રમસીનો છોકરો જાય. અરે મારો તો કોણ ભરાઈ ગયા આપણે આપણે આખું ગોમ વાતો કરે છે.
અલ્યા બેટા, હું એ ઘણું કઈ કઈ થાકી, પણ એ તાર બાપો શું મોનસ કે?
એ મારા બાપને જે સમજાવું સમજાવી દો તમે, મારી આબરૂ કાઢું છું.
હું તો ઘણું કઈ કઈ થાકી, પણ મારું મોન તો કે માણસ હોય ને એક વખત કહેવાય કે
હું કોમે નહીં જાણો છું, ઘરમાં બહાર નીકળવાનું જ નહીં. હવે ઘરમાં ને ઘરમાં બેસી રહું જ્યાં સુધી રે નહીં ભૂલો કશું અને સાપ નહીં પુહાય તારો હું ઘરમાં જ રહું. કોઈ ધંધો કરવો નહીં મારે, કોઈ કામ કરવું નહીં મારે હવે.
ના પણ બેટા, એ તાર બાપો એ કોઈ કોમ ના કરે, તું એ ના કરે તો પછી ખાહું હું?
હા, હું કમે કમે લાવું ને એટલે વાપરો જુગાર રમણ વાતો કરાવ આખા ગામમાં. ના ના, આબરૂ મારી કાઢવાની.
આ તાર મોમા નહીં ને તાર મોમાન બોલે ને એના ટોગા ભગાઈ નાખવા હતા કે.
તારું હું એક તો
અને હું કહું છું, આ તાર ભા હતા મેઠો ભા, તે તાર હગાની વાત કરતા હતા તે કીધું હમણાં ટીવી આવ્યો કે એક મોકલું ઘેર.
શું છે? હા, કોણ કહેતું?
મેઠો ભા તારા ભા,
જો હગું કરવું તો કરો, પણ પાછી આબરૂ ના કાઢતો મારી ઈકણ જઈને કઈ એનો બાપો તો જુગારીઓ છે ને વલ્લીવાળો છે ને ઓમ છે ને તેમ છે ને, આ ખોટો મારું હગું પાછું થયેલું પાછું ભેળાઈ જશે બધું.
તારા બાપાને તો એ તો હમણાં કહી દઈએ છે છોકરાને કોઈ ઓઢો નહીં રાખવાનો.
હવે આખા ગામમાં તો ખબર છે, બીજા ગામમાં ખબર પડશે કે એવાના બાપોના એવાનું ઘર આવું છે.
કે મેઠાભાઈ ભેગો, માઠાભાઈ ભેગો થતા જા.
હા, હું થતા ઈવોને હું કહું છું, ઈવોને બે શબ્દો કહું છું કે મારા બાપાને જે સમજાવું સમજાવી દો.
હા, ટિફિન પાછું લઈને આવી લે તું તો કોમ જોવા તા.
હું કૂતરો નાખી દઉં તાન.
હા સાહેબ, એ ભેગો થઈને
હા, જોઈને આવું.
હા બેજા ચલો છે હમણાં બહાર આવજે.
હા, તમે નોકરી નતા જતા, ચમ પાછા આયા?
નોકરી જવાનું પણ આ તો સારું રજા રાખવું પડશે.
ચમ શું થયું? તબિયત બગડી તમારી?
નહીં તબિયત બગડી પણ ખબર બે તાર બાપો તો ના પાડતા હતા, પણ હું કમો મને કહેવું પડે તો તાર માં બીમાર છે.
શું થયું? શું થયું મામાને?
શી ખરા હવે તાર પપ્પા આવ્યા હતા તે પૈસા લઈ ગયા, પણ મને કી છોડીને કહેતા ના કે એને થોડીક તકલીફ જેવું છે કે ના કહેતા.
વધારે તબિયત બગડી?
હવે એટલે તો હું કહું છું, એટલે મને ના પાડતા હતા કે કહેવાની ના પાડતી, પણ ડાયરેક્ટ તું કઈ હંગાતી અટકે સીધી.
ફોન કરજો, ફોન કરો, ફોન
આમ કાલ ઉઠીને હવે તાર પિયરો બધો તનન બને નહીં કે તો જમાઈને સોળી બે આવે
હેડો ને બાપા, મારી માના તો હું થઈ જાય, મારી માના તો બાપડીને ઘડીએ ને પડીએ.
પછી કે જમાઈને કે હમણાં સોળી બે આવ્યો ના,
ખાવા પીવામાં ધ્યાન જ રાખતા નહીં. કહું છું કે હરખું ખાવાનું રાખો.
કાલ ઉઠીને મેણું રહી જાય. એ તાર બાપો તો ના પાડતા હતા, પણ હું મને સારું વિચાર એમ કે ના હેડજે કે મને લઈને જ જાઉં.
હેડો,
કોઈ લેવું એવું નતું.
કશું લેવું નહીં, હેડો પેલા જઈએ.
મારા ઓછન કહીએ કલ્યા થોડી હવાના પોરમાં પોટલી લે, લસકો વાઢ્યા કર્યા વાઢ્યા વખ.
આ ગામમાં ફરો બસ બાપો નહીં હાલ કંટાળે.
અલ્યા છોકરા, ઓમાય ઓમાય
હું તો કાટાબા
ઓમાય ઓમાય, કશું આજ તો ઘેર છે કે?
એવો ઘેર શું વાત તો.
આ ત્યાં તું ઘેર ને તાર બાપો દાડો ઉગાય એટલે બજારમાં.
હા, એ તો બજારમાં તો જોઈ જ કે ના જોઈ કયો તમે નહીં જતા?
અલ્યા બજારમાં તો અમે જઈએ છીએ, પણ અમારે તો કોમ પટે એટલે ઘેર આવતા રહીએ. તમારા બાપાનું કોઈક શીખ હાલો લ્યા, આ પેલા ઓકળા લખાવે છે, વલ્લી લખાવે છે.
તો જો છે ને આખા ગામમાં બસ મારા બાપાની જ બૂમ છે. કેટલું હફળવાનું ગામનું મારા, કેટલું હફળવાનું. એ તો કાટાબા એવો ટેવ છે થોડી, શું કરીએ કયો.
ખબર મારા પાણે આયા હતા, 50 રૂપિયા માગતા હતા, પણ હું હાલતો હું તાણે હું થોડો કોઈ ગોડો માણસ છું તો એવાને હાલું.
હા
મને ખબર છે કે આલ્યો તો એના શું જવાના છીએ.
હાલતા ના રૂપિયો ના હાલતા હો.
કદી ના હાલું છોકરા. હારું હો બેટા, હારું બેટા. અને બે હો થેડ ઘેર આપણા સાપરા.
ના, મારે થોડું કોમ છે.
હારું હારું બેટા. હા
મેઠાભા, મેઠાભા, ઓ મેઠાભા,
બેટા, અલે બેટા, બે બે પોણી પોણી લાવું છે.
શું કરો છો? હવે પાણી તો રાધે પીધું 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 રાધે ના પીધું જ નહીં કોઈ.
હા, નહીં પીઓ? હા હા.
આ વર્ષમાં પેલા જોતો રમલાને કેવી થઈને નીકળ્યો તો પેલા
અલે કોમ જ હતો ને, પાછો વળે તાણે હું આવ્યો તો ઘેર, પણ વળી તાર માં કે કોમ જ છે પીવું તો.
આ કોમની રજા રાખી મેં અને કોમ આજથી બંધ.
અલે મજૂરી કરવી પડે, મજૂરી કરશો તો કોઈ ખાઓ.
હું આ તો ઘરમાં બહાર નીકળવાનો નતો, પણ મારા માએ કીધું કે મેઠાભાઈ તને બોલાવ્યો છે એટલે જા લે છોકરા, નકર હું ઘરમાં નહીં આવશે ને નીકળવાનો જ નહીં. આ તમારી આવ્યો આવ્યો પછી તો ઘરમાં ને ઘરમાં જ રહેવાનો છું હું.
એટલે બેટા તારે એક સંબંધની વાત છે કે મારા ભાઈબંધ છે ને એ એવાનો સબ એટલી તે વાત છે તે તમે કહું તો તને હરખાઈ આવતી હોય તું કાલ બાલ છોડી જોઈએ આય તો પછી આપણે આગળ વાત ચલાવીએ, બરાબર?
હા
એને ગમે તને ગમે પછી આગળ વાત ચલાવીએ. એટલે બોલાવે બેટા મેં તને.
મેઠાભા, મારા સંબંધ બધું થાય, બધું કરવા માગીએ જ છે મારા માન બધાએ, પણ એક તો આ મારો બાપો રહ્યો ને એ મૂળે બેઠો છે મારા નાના એ મૂળે બેઠા છે. બોલો કંટાળ્યા છે ઓનાથી અમે આખા ગામમાં થાય તો જો તો હોપડી હોપડી મારા કોણ ભરાઈ ગયા, કોણ બેરા થયા. બોલો કે તારો બાપો વલ્લીઓ રમસન, જુગાર રમસન, અને ઘરમાં તો તમે જુઓ તો મેઠાભા હું કમાઈ કમાઈ લાવું છું અરે એક રૂપિયો મેકતા નહીં. બોલો
અરે આપણા બે ઘરોમાં એ તણે આ બધું નાટક કરે છે, એની અસર કેટલી પડે છે.
હું એ જ કહું છું, પણ શું કરે મેઠાભા, હું તો કંટાળ્યો છું. હું હવે ઘરમાં બહાર જ નહીં નીકળું, ખરેખર હું તો કંટાળ્યો.
અરે હો કે મારે દાડો આવડો ઉગ્યો. એ
આયા જો કોક લાયા છે.
શું છે?
આયા
ખજાનો હો કે હું આ બધું આજ તો માથા કર્યું છે ને આ બધું લાયા છે,
ભૂખે મરવાનું ક્યાં ટાઈમ જોક ના જોવા.
ચોરી જ કરી નહીં કે
કોણ ભાઈ છે? મર્યાદા બોલ. છોડી તો હું કદી જિંદગીમાં નહીં કરતો. આ ગોળ ને બોળ ને ચા ને ખોટ ને બધું
શું લાયા
વલ્લી લાગી હે ને બધું ઓકળો ઓકળો લાગ્યો ચાલનું.
કોણ બધું બંધ કર્યું. આ તો મજૂરી કરીએ છીએ.
મજૂરી શું જોઈ છે તું?
તમે?
કોણ મજૂરી 200 200 પાવરા કુટી મળી ગયા.
શાણ મજૂરી ગયા તમે?
કઈ દઉં તને?
હવે ઘેર તો આખો દાડો ઘર ને બજાર કરો, શાણ મજૂરી ગયા હો?
અરે હો મજૂરી કરતો બધું મારા વાત પણ એ બધું છોડી દીધું, છોડી દે.
હા,
અને હવે છે ને આ છોકરાના સંબંધની વાત છે તે પછી
તારા રેકડી નાખ કોક સારો લાઈન.
એ તો તાર ભાભી જઈ છે સાર લેવા.
તાને શોકન હાની વાત છે
લેડો એ વાત કરવાની હું આવું. અલ્યા સંબંધની છે નહીં કરવી તને તો કશું ફોન નહીં. આ છોકરો શેઠ માથા ઉપર હેડ્યો
ભાઈ? એવું છે લ્યા?
એટલે એ રહ્યો કે તાણે એ કે અમૂર્દો બુદ્ધો નહીં, અમૂર્દો બુધવારો નહીં.
હા હેડ, એ માથા કર હેડ.
હેડ
વાહ,
શું લાવે નહીં, ઓકળો લાગ્યો હોય પાછા કીસી.
સાચી વાત છે, તું મજૂરી ગયો તો?
અલ્યા મજૂરી જાય છે કેમ? અમે શું ચોર છીએ? હેડ ભાઈ, બેટા હેડ. હેડ, ખોટો વગર તાન ખોટ લઈ લે. હેડ
તો પોસઠ દાડા ઘેર હોય છે ને કે મજૂરી ગયો તો મારો ઓળખ્યો.
આ મહિના શેરી થોડી પાછો મારા ભત્રીજાને લગન લેવાનું છે અને પાછો મારા ગોણો ગાવા જવું પડશે કે પાછા કે ફઈ આયા છે તે ગોણો એક ગાતા નહીં લાય. થોડો અવાજ બવાજ હરખો કરીને તે પ્રેક્ટિસ કરી લો ભાઈ, લગનમાં કોઈ ખોટ ના પડે. કે વીરા સાસરિયા માન્યા છે નજરે હેડજો કે પેલા હોમા ગોમના છોકરા વાગોવાસી રે. બાપ એ લેખો તો જબર રે, એ લેખો તો પેલી અમાર પાસે શાંતાળી બધા હશે કે જબ્બર એ. અલ્યા બાપ, મેઠો ભાવ છે, મેઠો ભાવ.
મેલ લે બેટા, આગળ ભાવ આ ટાઈમ લે, બધું મેલ દે.
આનો માં માના આલો.
એ પકડ હેડ આ ટાઈમ
ભાવ
લો અવતરાજો માં.
લ્યો.
હે કોણ આવે બેટા?
હા, આ માં બાપુ અટાઈ લાવે.
હા હા, આ તો વળી સોના રાજા મરી ગયા.
ઓય તો વાતો પૂરી થઈ જાય, ટાઈમ બેઠા નેઠવા જ ના દઉં હું.
10 વર્ષે ટીનિયા આજે આટલું કટ્ટું આવી શકે.
એ તો આ દાડો અમુક ગયો
હવે રેગ્યુલર આવશે.
હા, તે આવું રાખો કે તાણે, અને એ સોડી છે, સોડી દો તાણે હવે.
એ ભગવાન.
એટલે હું બોલ બોલ કરે એટલે કંટાળો આપણને, બીજું કઈ
અરે હું બૈરું બોલે ને તાણે બીજું કોઈ બોલે? અઢાર આવું હતું કે કોઈ બોલે જ ના.
સાચી વાત છે, પણ હવે
એ પબ્લિક છે બાયણી
બંધ કર.
ઓય આ પેલું
શું થયું માં?
હા હરી, તારા ભાઈ બેઠા તો કાકા કરે છે
એ તો આ માર ભત્રીજાના લગન છે કે પ્રેક્ટિસ કર થોડી થોડી.
ઘરમાં જઈને બેહીને કરો. લે આવ
કહું છું, હવે પેલું કાલે નક્કી કરવાનું છે, પાછું જવાનું છે. અને આ ટીણીયાની એટલે એ તાર દાઢી બાટી કરાવવાની કમ્પ્લીટ થઈ જાય, લુકડો બુકડો કે પછી લઈ જા મારા પાસેથી પૈસા તૈયાર લઈએ.
હા તે
બાલ કપાઈ દો.
તૈયાર તૈયાર થઈ જા બેટા. આ દાઢી બાઢી અસર કરી દો.
બાલ નહીં કપાવા,
હા માર થોડા જોવા જવાનું છે,
હા,
ભાઈ રૂ છે.
ભણાવવાનો થપતાણ હું ઓઢો રાખવાનો છે.
હા જા હેડ, હું શું પડે યાર.
બાપુ છે કે હું બોલું છું ને મને આમ શરમ આવે છે.
આમાં તો કશી ચિંતા નહીં. તમારે શું ગામમાં ફરવું છે, પણ શું ફરવું છે ખબર હતી. હવે સુધર્યા છો ને, સુધરી જજો. કહો મળે વેવાય છે ને, દોણાદાણનું વ્યસન નહીં.
હા ગોઠવી દેડો.
શું કીધું?
અલ્યા સાહેબ એનું કીધું તો.
હવે બે લાવ્યો છું શાક ને બધું
રવા દો કે મને ડાયાબિટીસની તકલીફ છે, શું મિલાવશો?
હું પી ગયો તો હવે મારા 250 ને 28 છે.
અને વધારા નહીં જો ને કાલે પછી એ સંબંધ બબંધ થાય એટલે વધારાને બોલવાનું નહીં આપણે.
3 કિલો ખોટ લાવ્યો ગોળ ને બધું 3 કિલો.
એ બધું જવા દો મેઠાભા. આ પેલું સમજાઈ દો, મેં તમારે કીધું એ
એટલે છોડી દીધું કીધું ને, હવે ચિંતા નહીં.
બંધ કરી, બંધ કર્યું ભાઈ,
નકર એ હાકો કરાશે, પારકા ગામમાં વાતો થઈ આપણી.
મેં બંધ કરી દીધું બધું બંધ કર્યું.
હા,
ઓરો રો
પરદેશી
અને બે લડવા નહીં હવે, છોકરો આમ જણો થયો, ખબર પડે છે ને.
હા
હા
હા, આવો
હા બેટા આવો
હા કાકા
બેટા મળ્યા.
આવો બેટા, આવો આવો આવો.
અલે હું થયું પણ માં તો બોલતી ચાલ આઈ
એ બેટા, હા તમે
આવો.
બધા તાવ આવ્યો
હા તો પછી કોઈ ગાડી
હા વેલા ખબર કરવા. હા જાઓ આવો હેડો.
વાડી કરી હોય તો હમ શું કરી શકો?
પણ દવાખાન તો લઈ જાઓ, હું ઘેર ના ઘેર બેઠા છીએ.
હેડજો ફટાફટ, મોરું નહીં કરવું હેડો. હેડજો, મોરું નહીં કરવું હેડજો.
કોની વાત કરે?
શું જઉં?
દવાખાનામાં બોનો કાઢશો નહીં તમે.
આ તો નહીં જાય દવાખાન, મારી માની તો મને ખબર છે.
ત્યાં છોડીઓને જમાઈ શું કરશે?
કોનું દવાખાનું?
ગયરા ઘરપણો છોડીઓનો જમાઈ કોમમાં તમે હેડજો. હેડો દવાખાને હેડજો ફટાફટ.
એ નહીં જમાઈ, મારી વાત સાંભળો.
પણ જમાઈ કનો દવાખાન?
લઈ લે હારો નહીં મોને અત્યારે માં નહીં મોને હેડજો.
નહીં મોના એ શરમ વાળા છે,
લે હેડજે,
હેડજો
શરમ આવે, શરમ આવે.
પણ બોલ કની વાત કરો છો એમ તો કહું આ નહીં.
ગોળ ગોળ હું કૂટો છો?
લે હેડ કે માવા રિક્ષા કરાવજો તો હેડજો, ફોન કરજો પેલા પલાન.
હેડજો.
પણ એ બેટા કનો દવાખાન લઈ જવાની વાત કરું છું.
તારી માની ગેસ થઈ ગયો છે. નહીં કે શરમ
તમને તમે હેડજો. પેલો ઇક્કો બિક્કો કોઈ છે ગોમમાં?
તમે બીમાર થયો છો તો મોનતો નહીં, બોલો મોન નહીં.
એ માને ગેસ થઈ ગયો, શરમ નહીં કે.
કે તો તમે તો એમ કહેતા હતા જે હોય તો ડોક્ટર દવા હાલશે, તમે તાર હેડજો.
પણ વાત સાંભળો કે તમે ગોળ ગોળ હું કૂટો?
અલી બેટા, પણ મને કશું નહીં થયું.
હું જલેટીની તાર માનવું થયું છે, મારે ના પૂછાય.
હા, એક એક શું કે
શું થયું છે?
મને કોઈ નહીં થયું, તને કોને કીધું?
જે હોય તમે તારું બિલ કોઈ મને ના કહો, તમારે છોડીને કહો તમે તાર જે
પણ એ જમાઈ આમ હું કમ્પ્લેક્સ આ ઘોડા જેવી તો ફારું છું.
મારે તો કશું નહીં થયું. કોણ કહે છે?
આ શું ટીને કોઈ થયું છે લે મને?
એ તો કમલે હાલ તો ગોળા કોઈ છે ને.
મને અમને કીધું આ નોકરી થી ઘેર આયા જતા હતા નોકરી.
ની રજા પાડી.
હા,
તાણા
તમે કોઈ બીમાર નતો?
તમારો વળી આવા કોણ?
નહીં શું એ હું તો શા બીમાર છું? તમે હું આશા કરી?
અરે જમાઈ હમણાં તો ગોણો ગાતા હતા.
પણ મારા હા હારાએ ફોન મને કર્યો કે તમારે હાહુ બીમાર છે તે થોડા પૈસાની જરૂર છે, 5,000 આલી દો.
હા
તો મેં પાંચના જગ્યાએ 10,000 રૂપિયા હમણાં હાલીને જોતું હોય કણ હમણાં હોય પેલું રોડ ઉપર 10,000 રૂપિયા મેં આલ્યા.
હા,
હું મારા હાહુનું બીમાર છે તો વધી દવાખાનું વધારે જરૂર પડે તો 10,000 આલીને આવ્યો છું હું.
એટલે તન
તે મને કીધું છે ને 10,000 આલે.
પણ ના પાડતા તે રાય કે તમારા મારા સોળીને કે ના કહેતા કે ન કે પેલી બત્રીસી બંધ થઈ જશે કે માની ચિંતામાં કે બત્રીસી બંધ થાય કે એ બીમાર પડશે. 10,000 રૂપિયા મેં આલ્યા છે ને હાલ.
અરે લતાન તો કદી બત્રીસી બંધાતી નહીં.
પણ તમે મને અમે એક વખત હમાસર તો કરીએ કા?
પણ એ મને ના પાડી
બાપા, શું બોલજો?
હા
10,000 લીધા છો આમ પાણી જમાઈ પાણી?
આય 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 ખોટ આલે, ખોટ ના બોલે.
હા,
અલ્યા ભાઈ બીજું બધું ઠીક છે, મારી આબરૂ કાઢો છો
હા,
આલે
હારીમ.
અને ચોક મા ચોક બીમાર છે?
આલ્યા 10,000 લીધા કે આખા ગામમાં તો બાકી નહીં મેલ્યો ના.
આલ્યા છે પણ. ઓ વાહ
છોડીને જમાઈ નહીં આય, છોડીને જમાઈ પાછા પૈસા લઈ આયા.
વેતરી ના હે ઓને.
આ
એ મો આખું ઠેલું ભરીને હટાયનું લે મૂકી દો. આ બંદો લાયો શોથી.
એટલે તમને કશું નહીં થયું?
પણ અટાણું લે,
મને હું તો ગોળા જઈશું ને તમને છે ખબર નહીં. તમારા હા હરામ કયો
પણ અટાણું લેવું તું તો ફોન કરવો તો લઈ આવતો. અને મારી વાત કરે મને દોતો કર ચેરો બંધોણી બાપા.
અરે હું તો નોકરી જતો તો તમે તો હા કહું
ખબર એ
હા
શરમ જેવું શક નહીં.
જમાઈ હોબળો, આમ શરમ જેવું છે કોઈ? અલ્યા કોઈ હંબુડ તો હતી હોય ને, પણ છોડીને ના છેતર, જમાઈને કદી ના છેતર.
પણ જમાઈ આયા સાબરું કા કાઢો છો મારી માં, હું એનો હાહરો થઉં.
બે હા, તમે બેસજો.
જી આબરૂ વધી નહીં બેવ હેડો હેડ હેડજો.
હા ખબર
મને ખબર પણ કયો મને મારા મને તો તમે બીમાર છો એટલે ભાઈ ફોન કર એટલે હું
ખોટું બોલી બોલી
માં આમાં વાત કહું તમે આ બાજુ ઓય.
તો હાલી જાઉં.
સમાધાન કરવાની વાત ચાલે છે, સમાધાનની વાત ચાલે છે.
હા કઈ પણ તમે તો હમુરદા એક તો પણ તમે એમ પણ એમ નહીં, મને એમ હારા હોને કીધું હોય કે મારા પૈસા જોવું છે, હું તમને શું ના પડતા?
હું મને
મારા હાહુન છો બીમાર પાડવાનો આવતો હતો?
તમે જમાઈ
એમને મારા હાહુન છો બીમાર પાડવાનો આવતો તમને?
પણ જુઠ્ઠું જુઠ્ઠું બોલે છે, આ કરવા નાટક કરતું આખા ગામમાં બાકી મેલી રહે, આખા
ભૂલ થઈ જઈ હવે જમાઈ, ભૂલ થઈ જઈ.
હું સમય ભૂલ થઈ જાય
ગામમાં બાકી મેલી,
અલી માં ના
એ રાધે
બાપા
આખા ગામમાં બાકી મેલી રહી, આખા ગામમાં.
રાધે તે બોલ
આ સોળી સમય મારી
જમે હું વાત કરું.
લે હું ટૂંકો ખાઈ દઉં પાર આવે.
આ ઓકળા ઓકળા ખબર પડે છે,
આબરૂ રહો.
એક
ખબર.
નહીં, હારા હોને તમે મને કીધું હોત તો હું શું ના હાલવાનો હતો?
બૂટ મેલ્યો જમાઈ હમો. પણ જમાઈ તમારે શું ના પાડ્યું છે? પણ
અલા આ જમીન નોકરિયા છે ને એનો દુરુપયોગ કરવાનો તારે એમ?
જુઠ્ઠું શું બોલવાના આવે તમારે?
ભૂલ થઈ જઈ પણ હવે
અલ્યા ગમે જેવો બાપ હોય ને તો જમીનનું છોડીનું કદી ના લે, રૂપિયો ના લે. આ તું ઈથી લઈ આવ્યો
અને બીજું કોઈ બોનો ના મળી, મને મોજી પાડી તમે પડો.
આ જુગારમાં જુગારમાં જુઠ્ઠું બોલતા શીખી ગયા છે બધું, અને
નવું
અને એ ઓકળા બોકળા લખવાનું બંધ કરો, મને તો શાની ખબર છે.
ઘરમાંથી સાફ કરીને આવ્યું બધું. તાને અરે જમાઈ ઘરમાં બધું સાફ કરીને
એ પૈસા,
તો હું કોણ પૈસા આલ્યા તા?
આવ્યું.
પણ મને આ કીધું મને કે તાર માં બીમાર છે એટલે હું શું કરું?
પણ લાલાજી તમે એક વખત મને સમાચાર તો કરી શકે.
એ પૈસા બાયડે ઓપડા ઓપડ ઓપડ જા
મને એના ઓકળા લખાવ, હું ઘણી વખત ભાડું છું એને બજારમાં ઘણી વખત ભાડું છું, પણ મને એમ કદી કહેતો નહીં.
પણ એકવાર ફોન તો
પણ સુધરતા ના હોય તો હું કરું?
પણ મને તો ફોન તો કરો તો મને
તાણ
ઓપડો જમાઈ મારી વાત ઓપડો.
તેના જેમ તમને શું કહું?
એ પૈસા જો મેં લેતા હતા.
123 નું પોનું લખાવ તો આવ્યું ના જતા રહ્યા અમુક હતા એનું.
જો પટ્યું પટાઈ દીધું, લ્યો પૂરું કર્યું.
ઓ કિસે 3000 તો કિસે મેં પોનામ લખાયા. આ ત્રણ કે લાય પટી ગયા પૈસા કિસે.
ટીનિયા, તારા બાપનું તો ઠીક છે, પણ આપણા બેની જિંદગી છે મને તો એ જ વિસન છે.
મારા પેણું નહીં હગું ના કરાવતા અને હું જઉં છું.
અરે બેટા
એ ટીનિયા
આખો ભાડો
પણ હવે બંધ કરી દો યાર ભાઈ.
લેજો, આપણે નીકળી નહીં રહેવું. હેડો.
બેટા તમે તો બે હો
ના હેડો.
બેટા, બે કે સામેલો.
એ
આવું ને આવું
બેટા,
હારા ભલા આવીશું કોક દાડો.
તો
અલે આ સામેલો બેટા.
બેટા બે
આબરૂ જઈ હું આવો.
મારા વાપરો કે મારા જે નોકરી જવાનું છે
આપણો પૈસા તો પછી અમે કરી
હેડો, ખોટો દાડો પડશે આપણો.
એ તો પૈસાનો વાંધો નહીં,
આલશો, એ ચિંતા ના કરતા.
એ ભૂલી ગયો,
પૈસાનો વાંધો નહીં, પૈસાનો વાંધો નહીં,
હા
કોઈ યાદ નહીં રાખવા પૈસા
એ તો હું પેલી ભેંસના પગારમાં આલે હો.
પૈસાનો વાંધો નહીં, તો તારમાં ચિંતા નહીં, પૈસાનો વાંધો
હા
નહીં લેવામાં જા દે ને,
પૈસાનો
સારું બેટા
યાર
વાંધો નહીં.
આવજે.
આવજો,
કોઈ આબુ નહીં.
પણ આ રીતે હું તો અમારે ચિંતા પડે ને, અમે બે જણા ચિંતા ના પડે તો આવું કરે તો અમે ચિંતા પડે બે જણા.
તું એ જજે અંદર જા. હાર આવજો.
તમારામાં તમારા પેલો છોકરો જતો રહ્યો ને આ છોડી એ નાખી દો.
આવા નહીં સુધરે હું કહું છું. લે શું કરવાનું તારે એમ કે છે, શું કરવું છે એમ કહી દે.
પણ હવે લખાવાનું બંધ કરું છું બાપા, હવે નહીં લખાવું ભાઈ.
આવું તો તું 1000 વાર બોલ્યો છે. હા શું કહી દે? આ તારી સોડીનું વિચાર, તારા છોકરાનું વિચાર, આ તારી બૈરીનું વિચાર, તારી આબરૂનું વિચાર. આ ના કરાય આટલી ઉંમર કે કદી હું તો કોઈ નેનો હોય તો એ ના કરાય.
તમે હાલ જતા નહીં કે યાર બધા જતો રહ્યો છે ને છોડીને જમાઈને મારો છોકરો બધા હવે બૂટું બૂટું ફરી વાળે એવી સાડી.
હવે એ લમણો કર્યો તાણે ખબર છે. હું કહી દઉં છું બજારમાં કે આ શું દેખાય ને વલ્લી કે ઓકળા લખાવતો કે જુગાર રમતો ખબર છે તારી.
હા થઈ જાય. સારું હા તને નીકળો માની માની છોકર.
શું કીધું? માની જો કે હા રે પછી ખબર છે તારી.
સારું
હેડ.
ચો જઈ
હું છે
ભૂલ થઈ ગઈ હો, હવે નહીં રમવી ઓકા બોકા. મારી માં મને
મને આમ ખાય તો એવું છે ને, બેઠું છું તે પેલા સમય નડતા હતા, સમય નડતા હતા.
એ
જમાઈ નડતા તા તને તો મને જમાઈ નડતા તા એટલું ખબર છે. તારો ખાટલો ઉપર બોલો ફોઈ નાખો એટલી રીતે એકલા ખાટલો મારો તૂટી જાય તા ખાટલો હે હાલો બાલો સુધરો કે સુધરો, છોકરો પણ આવ્યો ઘેર.
સ્વેટર કનું પહેર્યું?
છે તો નહીં, તમારો ભાઈ તો ડગલી છે, ડગલી છે.
હા, આ દેવા.
અમને નહીં જોગા કદી એને કા ખો મારી છોકરા મહિના રાખવાની પાછી.
કદી જિંદગી નહીં, કદી નહીં. તારી શોગર. સારું સારું.
હા તો ઠીક.
મિત્રો, મોત આવ્યું છે. ઓકા લખાઈ લખાઈ જમાઈ પાસેથી ઓશીન મોદી પાડી પૈસા લીધા છે. આ આબરૂ હાસવી ને તારા અંદર સંસ્કાર છો. એકલા એકલા કૂટે સાલા.
જુઠ્ઠું ના મળે, પેલા સમય સમય આગળ મેલું છે એવું લાગે તાણ.
એ વાત આશી છે. ત્યારે વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.